સર, રાજકોટથી પ્રયાગરાજ જવા માટે હવે જીએસઆરટીસી દ્વારા બસો દોડાવવામાં આવશે, શું કહેવું?
આપણે આવતીકાલ તારીખ ચાર તારીખથી પ્રયાગરાજ જવા માટે દરરોજ એક બસ, વોલ્વો બસ છે એ આપણે મુસાફરો માટે મળી રહેશે, જેમાં આપણે રાજકોટથી બારણ મધ્યપ્રદેશ બોર્ડર ખાતે એક નાઇટ થશે અને પછી બસ છે એ પ્રયાગરાજ પહોંચવા પામશે અને પરત એવી જ રીતે પ્રયાગરાજથી બસ નીકળશે એટલે બારણ મધ્યપ્રદેશ ખાતે નાઇટ કરી અને પરત રાજકોટ ખાતે આવશે.
શું ટિકિટ દર રહેશે સર?
આપણે બસના ટિકિટ દર છે એ આઠ હજાર આઠસો રૂપિયા પર મુસાફર છે એ આપણે ટિકિટ દર છે એ રિટર્ન આવવા સુધીના રાખવામાં આવેલા છે.
સર, ક્યાંથી બુકિંગ કરી શકાશે?
આપણા બુકિંગ છે એ અમારા કોઈ પણ બસ સ્ટેશન ઉપરથી અથવા તો અમારા W W dot G S R T C dot in website ઉપરથી પણ કોઈને પણ પ્રયાગરાજ જવું હશે તો એ બુકિંગ કરી શકશે.
ફેસિલિટીઝ સર કેવી આપવામાં આવશે જીએસઆરટીસી દ્વારા?
જીએસઆરટીસી તરફથી એમાં જે બસ છે એ two by two seater bus છે, જેની અંદર છે એ પુશબેક સાથેની સીટ છે અને વોલ્વો પ્રકારની બસ છે એ એમાં સંચાલન છે એ થવા પામશે.
સર, રાજકોટથી પ્રયાગરાજ જવા માટે હવે જીએસઆરટીસી દ્વારા બસો દોડાવવામાં આવશે, શું કહેવું?
આપણે આવતીકાલ તારીખ ચાર તારીખથી પ્રયાગરાજ જવા માટે દરરોજ એક બસ, વોલ્વો બસ છે એ આપણે મુસાફરો માટે મળી રહેશે, જેમાં આપણે રાજકોટથી બારણ મધ્યપ્રદેશ બોર્ડર ખાતે એક નાઇટ થશે અને પછી બસ છે એ પ્રયાગરાજ પહોંચવા પામશે અને પરત એવી જ રીતે પ્રયાગરાજથી બસ નીકળશે એટલે બારણ મધ્યપ્રદેશ ખાતે નાઇટ કરી અને પરત રાજકોટ ખાતે આવશે.
શું ટિકિટ દર રહેશે સર?
આપણે બસના ટિકિટ દર છે એ આઠ હજાર આઠસો રૂપિયા પર મુસાફર છે એ આપણે ટિકિટ દર છે એ રિટર્ન આવવા સુધીના રાખવામાં આવેલા છે.
સર, ક્યાંથી બુકિંગ કરી શકાશે?
આપણા બુકિંગ છે એ અમારા કોઈ પણ બસ સ્ટેશન ઉપરથી અથવા તો અમારા W W dot G S R T C dot in website ઉપરથી પણ કોઈને પણ પ્રયાગરાજ જવું હશે તો એ બુકિંગ કરી શકશે.
ફેસિલિટીઝ સર કેવી આપવામાં આવશે જીએસઆરટીસી દ્વારા?
જીએસઆરટીસી તરફથી એમાં જે બસ છે એ two by two seater bus છે, જેની અંદર છે એ પુશબેક સાથેની સીટ છે અને વોલ્વો પ્રકારની બસ છે એ એમાં સંચાલન છે એ થવા પામશે.
સર, રાજકોટથી પ્રયાગરાજ જવા માટે હવે જીએસઆરટીસી દ્વારા બસો દોડાવવામાં આવશે, શું કહેવું?
આપણે આવતીકાલ તારીખ ચાર તારીખથી પ્રયાગરાજ જવા માટે દરરોજ એક બસ, વોલ્વો બસ છે એ આપણે મુસાફરો માટે મળી રહેશે, જેમાં આપણે રાજકોટથી બારણ મધ્યપ્રદેશ બોર્ડર ખાતે એક નાઇટ થશે અને પછી બસ છે એ પ્રયાગરાજ પહોંચવા પામશે અને પરત એવી જ રીતે પ્રયાગરાજથી બસ નીકળશે એટલે બારણ મધ્યપ્રદેશ ખાતે નાઇટ કરી અને પરત રાજકોટ ખાતે આવશે.
શું ટિકિટ દર રહેશે સર?
આપણે બસના ટિકિટ દર છે એ આઠ હજાર આઠસો રૂપિયા પર મુસાફર છે એ આપણે ટિકિટ દર છે એ રિટર્ન આવવા સુધીના રાખવામાં આવેલા છે.
સર, ક્યાંથી બુકિંગ કરી શકાશે?
આપણા બુકિંગ છે એ અમારા કોઈ પણ બસ સ્ટેશન ઉપરથી અથવા તો અમારા W W dot G S R T C dot in website ઉપરથી પણ કોઈને પણ પ્રયાગરાજ જવું હશે તો એ બુકિંગ કરી શકશે.
ફેસિલિટીઝ સર કેવી આપવામાં આવશે જીએસઆરટીસી દ્વારા?
જીએસઆરટીસી તરફથી એમાં જે બસ છે એ two by two seater bus છે, જેની અંદર છે એ પુશબેક સાથેની સીટ છે અને વોલ્વો પ્રકારની બસ છે એ એમાં સંચાલન છે એ થવા પામશે.